ભગવાન શ્રીકૃષ્ણના ઉપદેશો મુખ્યત્વે ભગવદ ગીતામાંથી લેવામાં આવે છે. અહીં દસ મુખ્ય ઉપદેશો છે. એક. કર્મયોગ. કર્મ કરવું એ જ આપણી ફરજ છે, ફળની ચિંતા કર્યા વગર. કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન. બે. સ્વધર્મ. પોતાના ધર્મ અને ફરજનું પાલન કરવું. શ્રેયાન સ્વધર્મો વિગુણ પરધર્માત સ્વનુષ્ઠિતાત. ત્રણ. યોગ અને સમતા. સમતા અને સ્થિતપ્રજ્ઞતા. સિદ્ધિ અસિદ્ધિ યોગ. સમો ભૂત્વા સમત્વં યોગ ઉચ્યતે. ચાર. ભક્તિ યોગ. ભગવાનમાં પૂર્ણ ભક્તિ અને શ્રદ્ધા. મનન્યેન મદ્ભક્તો મદ્યાજી માંગ નમસ્કુરુ. પાંચ. જ્ઞાન યોગ. જ્ઞાન પ્રાપ્ત કરવું અને અજ્ઞાનનો નાશ કરવો. જ્ઞાનયજ્ઞેન ચાપ્યન્યે યજંતો મામુપાસતે. છ. માયાનો પરિચય. માયા અને પ્રકૃતિને સમજી જ્ઞાની બનવું. મન માયા દુરત્યયા. સાત. અહંકારનો ત્યાગ. અહંકારનો ત્યાગ કરવો. અહંકારમ બલમ દર્પણ કામં ક્રોધ પરિગ્રહમ. આઠ. શાંતિ અને સંતોષ. આંતરિક શાંતિ અને સંતોષ પ્રાપ્ત કરવો. શાંતિ ઋચ્છતિ. નવ. અનાસક્તિ. અંગત લાગણીઓ અને મોહનો ત્યાગ. અનાસક્ત વિશિષ્યતે. દસ. સમજવું અને વિશ્લેષણ. વિવેક અને બુદ્ધિ સાથે કાર્ય કરવું. તસ્માત જ્ઞાના સંભૂત હૃત્ જ્ઞાનાસીનાત્મન. આ ઉપદેશો માત્ર તત્વજ્ઞાન નથી, પણ વ્યવહારિક જીવનમાં પણ અમલમાં મૂકવા યોગ્ય છે.